અલ્યા વિનિયા, માર ડોહો માર લગનની વાત કરે છે.
એટલે તાર લગનની વાત કરે?
અલ્યા કે ઘરવાળા કે લગન કરી દેવાનું કે, હજી તો મને ખબર નથી પડતી બુદ્ધિ ને કશું કોમની હોમની.
હા, પણ તને તો બાયડી રાખતી આવડે નહીં, તાડું હોમ તું આટલું ઉતાવળું થાય હાળું.
પણ હું રાખી દઉં પણ નહીં લગન કરું.
હે તે રાખે ને પાછું લગન કી કેમ કરે તું?
ના. અરે પણ હમણાં નાની ઉંમરમાં લગન નહીં કરવાનું. હમણાં ગોમમાં કેટલા દાવા ભાગે છે બાયડીઓના.
એટલે હું આટલો મોટો થઈ ગયો કે ગોરો ગોરો અને મારો
કાળિયું બહુ તારું લગન નહીં થાય.
અલ્યા હું આટલો ગોરો છું, આટલો વ્યવસ્થિત માણસ છું, મારું ડોહ મારા લગ્નની વાત જ નથી કરતું.
હમ હમ હા હા.
લ્યા મારું જો આટલું લે ભોંજની વાત નહીં મળે, હું જો મારા ચાનું લગ્ન નહીં મળતું, મારા લગ્ન કરવાનું મોટું સપનું છે લ્યા.
અરે તું કમ્પ્લીટ તૈયાર થઈને રે, હમણાં ભોંજર તારે કોક લઈને આવશે.
એટલે આટલું તૈયાર તો છું ભાળ, હું કેટલો મસ્ત દેખાવ.
પણ તું જરીક કાળો ઘણો એમ.
એટલે કો કાળો દેખાવ ભલે રિતિક રોશન જેવો લાગે, અક્ષય કુમાર છે ને પેલા પિક્ચરમાં આવે વિક્રમ ઠાકોર ને તો પાછા પાડું પાછા. ઓ હું ફેંકવાની હું નહીં થાય લગન ને લગન થશે આપણું, થશે આ ઉનાળામાં આપણું લગન પાક્કું સમજી લે.
ફેંકવાની રહેવા દે મારી આગળ, આમ તો તારો નહીં થાય, નહીં થાય. પાક્કું. સાઉન્ડ કી લાવવાનો?
સાઉન્ડ લાવવાનું મોટું વ્યવસ્થિત બધું પેલું હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે જાનુવાળું, જાનુવાળું ટ્રેન્ડિંગ વાળું લાવવાનું.
ઓહો. હા હા. હમણાં તું બે ચાર દિન તૈયાર થઈને રે, હમણાં ભોંજડીયો આવશે કાલ હોતો.
પણ પેલો ભોંજેડે પેલા ભોંજેડે આપતા જ નથી લે, હાડા લે ખરીદાઈ જાય છે, હાડા ક્યાં ક્યાં લઈ જાય છે ખબર નથી પડતી.
પાછા ભોંજડિયા તો આવું ભર્યું મોંઘે 250 ગ્રામનું કેવું ભર્યું જોવે પાછો.
આવો ભરી હાલો ને
હાલવાના તે તું પાછો એમ કરીને કાઢ લે, રેવા દે.
ઊંડી કાઢું લ્યા.
એટલે તું સોર છે, કોટા સોર લઈ ગયેલો મારે ઘેરથી.
હાડા કેવી વાત કરે લ્યા તું.
અરે વિનયા, તારી વાત નહીં લગાય, તું મને ગોંડો કરી નાખે.
પણ આ ભરી તને કોને હાલું?
ના ના, એ તો હું લાવેલો, આમ કોમ કરતેલો ત્યારે લાવેલો.
હા પણ આમાં લગ્નની આપણે ગોઠવણી કરવું પડશે યાર. પણ
તો ગોઠવી નાખી હેંડો ભોંજડિયાને ઘર બાજુ જઈએ ત્યારે.
તો ભોંજેડું છે ગયું અહીં
અલ્યા પેલો આપણા ગામનો ભોંજડિયો, પેલું ડોહું ડોહું ડાયું ડોહું.
ડાયડું ઓલે ઘણાની ભોંજેડ કરી નાખી નહીં લા
અરે એ તો કમ્પ્લીટ છોરી બી હારી જોવે એમ.
કમ્પ્લેટ.
હા,
એ બોરી જવાય ભાને બોરી મારે જો.
અને આપણે હોમેવાળી પાર્ટી હારી જોવે હો જરી.
પણ એ ભોંજેડ્યું છે કે પેલું આરતું ડોહું ને, આરતું ડોહો.
ઓલ્યા એ તો મારો ભાઈ બન તે વખતનો.
હા એ આપણા આરતા ડોહોને આપણે વાત કરીએ બે જણા.
હા હા હા, હેડો જઈએ.
હા ને જે યો ના એ નહીં બોલાય લે ને એ સારું ફોન કરું છું.
ફોન કર ફોન. હા,
હા હલો આરતા, આરતા ડોહી ડોહી ડો ત્યારે આવશે નહીં પાછો બધું સમજાઈ દેવાનું.
એ એવું નહીં બોલવાનું, એવું નહીં બોલવાનું, પાછો આવશે નહીં, આવશે નહીં. હા.
હલો હા કઈ છો તું વાત કરે કે?
ના, હું નહીં કરું, મને શરમ આવે.
સારું સારું. અરે જરીક અહીં આવશો આપણે, અહીં આપણે પેલા જૂને પણ લીલઘર તે વખત કાપેલા તે ફૂટી ગયેલા છે, તમે જરીક આવો ને આપણે. અરે બાપા આવો ને યાર તમે, જરીક કોમ છે એમ, થોડીક વાત કરવાની છે, બધી પર્સનલ વાત છે એમ. બહુ ચાલે છે હમણાં આપણે સિઝન આવેલી છે, તમને આ વધારે કહેતો નથી, પેલું કરાવી દઈશું 20 વાળું પોટલી, તમે આવો જ ખરા.
સારું સારું, આવો. હા,
હાલો છોરો મને લીઘરે બાજુ બોલાવે છે, ફોન ઘણી કરીને કરે છે. હાલો છોરો છે કેવાય હું તો જાણતો નથી, એના વર્તન ને એના ગુણ કેવા છે કંઈ જાણતો નથી. ડાયરેક્ટ ભોંજળ ભોંજળ કરે છે, પણ છોરીઓ તો ટામેટા જેવી છે, રૂપાળીઓ છે. હવે છોરો કેવો છે હું તો જઈને ભાળું, એની ઘડી એની કે બે ઘડી બેહું તે ખબર પડે કે એના વર્તન કેવા છે, એના મા બાપ કેવા છે, એના ઘેર કેવું ચાલે છે તંતર, તો હજુ તે ખબર પડે. સારું મને જવા તો દે, કેવો છે છોરા હોરા ભાળો.
આવો.
અલ્યા વિન્યા પેલો ડોહો દાદો ભંજલ લઈને આવે.
આ ડોહવા ખેડી.
ના ના એવું નહીં કહેવાનું, દાદા કહેવાય.
હા,
ઓ
દાદા આવો.
મારી દાદા.
છોરો, શું કરો છો બેટા?
ઓહો, આવો આવો. બેઠા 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 અમે.
અરે બેઠા નવરા.
રામ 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 રામ.
રામ રામ રામ.
રામ રામ રામ, આપણી રીતિ રિવાજ છે.
હાલો મને ઉંમરથી કંઈ હોતું નથી.
હમ
તું કોનો છોરો બેટા?
હું પેલા ફલોણાનો.
એવું છે એમ?
હા
હમ
અને આ છોરો હીરા જેવો છે એ કોનો છે?
ઢેકડાનો તો
એવું છે એમ? ફોન મને કરલો કોઈ છોરે કોણે કરલો?
આ કાળીએ ફોન કરલો, આ કાળીએ. ના ના આ તો ધોળો છે દાદા, પાછો
એવું એમ?
દોડો છું.
કઈ અવળું બોલે.
એટલે એમ મારું કેવું છે, લાડીઓ ઘણીઓ છે,
હા હા, બોલો.
હા
લાડીઓ
રૂપાળીઓ રૂપાળીઓ છે, ટોમેટા જેવીઓ.
ટોમેટા
તે મારા ભાઈ થી કેટલો ગોરો દાદા, ભાળ જોયા ભાળા હડ્ડા ક્યાં બગલા જેવો.
હા હા, એટલે ઓહો હો, એટલે હું વાત લઈને આવેલો છું.
બગલા જોયા, બગલા આપણે. હમ
રોયણા જેવી છે,
હા હા
રોયણા પણ રોયણા તો પીળા આવે.
રોયણા જેવી આમ ગોરે ગોરે, હા એવી ચક્કાટ આમ ટામેટા જેવીઓ.
ચક્કટ ચક્કટ ચક્કટ
હડક પાર ધોળિયો ફટ.
હા તો ભાળતે તો હું મોઢામાં પોણી આવી જાય એવી છે ત્યારે.
બગલા પોણા.
હા
પણ મારું છે ને થતું જ નથી, કોઈ વાતીઓ નથી લઈને આવતા એમ.
અરે હું બેઠલો છું, તમે ટેન્શનથી લો, હું ભોંજડ કરે, પણ તમારે કોઈ વિરોધી એવું તેવું કોઈ છે નહીં ને?
તમે હા,
ના કોઈ નહીં મળે.
કોઈ નહીં મળે, કોઈ વિરોધી નહીં મળે.
કોઈ ફોહ મારવાવાળા નહીં જોવે.
ના ના
હા, પણ તમે એક વાત કહું, વિરોધી છે બે ત્રણ જણા છે અમારા ઘર બાજુના છે ને,
ઘણા વિરોધ અમારા ગોમના પાછા,
હા હા,
ઈયા છે ને, ઈયા તમે પાછા આમ તે માથે ચડાશે.
એમનું નહીં થાય કે અમારું નહીં થવા દે એવા છે.
હા,
એ તમે ચિંતા છોડો.
હા
અરે એમ નહીં, તમે મારે તમારો પૂરી ઈયા છે ને ભોંગવા સારું કરશે, તમને છે ને પાછા
હા
પોટલી પીવડાવશે દેશી દેશી દેશી.
પોટલી પીયાશે, પોટલી
એટલે તમારી પર એ બળતા હશે એમ
બળતા હશે એમ.
હા
એમની.
એટલે તમને છે ને પોટલી વોટલી પાસે ને એટલે તમને પાછા વાતે ચડાશે.
હા
આ આયો આવો છે, પીદળો છે અને ગોંડું છે અને ઘણું મારું છે, બધું જાણો તમે.
હા બરાબર. હા હા હા, હું બધું જાણું ભાઈ, મેં આટલા વર્ષ થયો ને બધી મેં ઉંમર કાઢી, કયો મોણ કેવો છે બધું જાણું એમ.
હા હા હા, જો
દાદો બધું જણાવી ન્યા.
હા
બધું બધું જાણે.
હા
હા હા, પણ મારું લગ્ન.
આવી જિંદગીમાં પસાર થયેલો છું. અરે મારું લગ્ન નહોતું થતું, કેટલા 17 જણા ભોંગવા ગયેલા, જમીનની મેં તો ઘરની મેં
હા, 17. હા હા,
જૂઠો.
ઝૂંપડામાં રહે છે એમ કે, મારે તો જમીન ઘર
ઓહો
બધું.
બધું.
તમારે તો ઘણી જમીન.
હા પણ કે એની
મારે ઘણીએ કે બધું કે
હો અમને તો ઘણી હો પાછી.
ભંજટથી કરો એવું.
ઘણી. બે તો ટેમ્પા છે ઘેર, બે ટેમ્પા અને
અને ભૂજ એવું
છોરીને વેલા નહીં પડે, છોરીને હડક કશું વેલા નહીં પડે.
છોરીની વેલા બે ટેમ્પા છે અને હાથે કરતા જમીન છે, મોટા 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 વાડા
તો
બીજા વાળા તમસા પડ રહે તોય ઓમ કોઈ જાય નહીં ને
આમતા આહ્યો આહ્યા નામથી જમીન કલ આટલી છે મેં તો.
એવું એમ?
હા,
તો છોરી ઘેર બી સારું છે, પણ આપણે તો શું જોવું, છોરી સારી જોઈએ કે આપણે
સારું છે, છોરી જોવે આપણે.
બસ.
તો જમીન જાગર ઘણું આપણે કંઈ જોતું નથી,
હમ હા
ના ના
આ આપણે ઘેર કરીને ખાવાનું છે.
હા,
હા
તો ઘણું તે શું કામનું આપણે?
આપણે કશા કોમનું નહીં.
આપણે છોરી હારી જોઈએ, સંસ્કારી, બુદ્ધિવાળી, આમ લેણ મેં હારી જોવે.
હારા બુદ્ધિ વાળે. હા,
છોરીઓ છે ને 4-5 છોરીઓ હારી છે, હું તને બતાડી હો,
ચાર પોસ્ટ. હા
હા હા.
તો જે ગમે ને આપણે કરી નાખવાનું.
હો.
હા
લેણવાળી છોરી તને આમ ચહેરો અને બધી રીતે ગમે એની વાત હું કરું, બરાબર ને?
હા, બરાબર છે.
આપણે પછી સકૈયાનું ગોઠવી નાખીએ, તે
ગોઠવી નાખીએ, પણ પેલા છોરાને છોરી બતાડી જોઈએ.
ના ગમી જી,
બતાડી આવીએ તે.
હા,
તમે કીધું એટલે ગમી જી. ફાઇનલ ફાઇનલ કીધે નથી ભણવાની મારે.
ફાઇનલ ફાઇનલ
તમે
ઠીક ને?
નથી ભળવાની કે.
કહો એટલે ફાઇનલ. નથી ભણ, વિશ્વાસ
હા, મારી પર તમને વિશ્વાસ છે એમ ને?
હા, દાદા પર વિશ્વાસ એમ.
છે.
તો વાંધો નહીં. છોરી રૂપાળીઓ છે.
હા, ફાઇનલ ભાડવા નથી જવાનું કીધે તો.
હા. ના ના કે.
અને તમને હું પૂછું, છોરી ગોરનું તમે કશું ભાળો થી
હા,
હા,
પૈસા ટકો આપણે શું કામનું?
ના કશું નહીં, આપણે નથી જોતા
આપણે
આપણે
પૈસા, નથી જોતા.
કશા કોમનું નહીં.
ઘેર છોરી એટલે લક્ષ્મી, લક્ષ્મી
લક્ષ્મી.
હા,
ઘેર આવે એટલે આપણે ફાઇનલ,
ફાઇનલ.
ફાઇનલ.
બરાબર?
હો.
તને પાછું તમને ખોટું લાગે નહીં, બરાબર?
ના ના.
તમે મારા છોરા જેવા છો, તો મારે ભંજેરનું કંઈક કરવું પડે તમારે.
હા, નહીં લાગે. હા,
હું
હું કે દાદો
તમારે આમ
એ તો કે હું કોઈ તે લાગતો ટકો જોવે એમ કે.
લાગતો ટકો મારે જોઈએ. હું બધે મારે રિવાજ છે, એક ભર્યું જોઈએ એમ.
લાગતો તો કહો રિવાજ
ભર્યું?
આવું કે
હા, આવું ભર્યું મારે ગયું.
આવ્યું તને વાત તો કરતી કે ભરી માંગશે.
અરે
એટલે લગ્ન થાય ને ફેરા ફર્યા પછી
મળી જશે, મળી જશે,
મળી જશે.
પહેલો નહીં માંગો,
ભરી ફાઇનલ થઈ જશે, ટેન્શન નહીં લેવાનું.
અરે એ તો થઈ જશે તમારે, એનું ટેન્શન લેવાનું નહીં દાદા.
કોમ થાય પછી મારે જોઈએ, બરાબર?
અરે આહ્યાન છે ને, આહ્યાન ઓના કરતે મોટું પહેરાવ છું, મોટું.
હા હા. અલ્યા એટલું મોટું નહીં પહેરાવાનું.
હા, એવું મારે જોઈએ.
હો એટલું
એટલે હું પૂછું,
ખાલી કહેવાનું, આ ડોહાને ખબર પડે ચિત્રી કહી દેવાનું.
તમે હું ઘૂસપૂસ કરો છો લ્યો?
કઈ નહીં, કઈ નહીં, એમની વાત કરતેલા, વાત કરતેલા,
ના ના, એ તો અમારી વાત હતી.
એટલે મારે જોશે પણ પછી એમ લગ્ન પછી.
હા હા
હું પહેલો જ નહીં માંગતો, મારે પહેલું નહીં જોઈએ, કોઈનું ખોટું
મળી જ જશે તમને,
હા હા.
નહીં, બરાબર?
કોઈનું ખોટું નહીં.
દાદા એવો છે એમ.
સારું, તમે પાછા વિરોધી ઘણા છે મારા.
સારું, હું તમે મને પેલું રિંગ કર રિંગ કરજો,
હો હો
હો હો.
મારે સાદું ફોન છે, બટન દબાવવા વાળો,
હા,
અરે નવો મોબાઈલ લઈ આલશું આપણો, કમ્પ્લીટ થઈ
નવો નવો મોબાઈલથી મળી
અને પેલું આમ
જાય ને કોમ
જશે.
હરકાવે એવું મને ધાતે નહીં.
એમ.
પછી તો આપણે આમ વિડીયો કોલમાં વાત કરવાનું. હલો, હા, એમ વાત કરશું.
એટલે બટણાવાળા ફોન છે ને, ઉપરનું ડિસ્પ્લે એમ કે એવું ઉડેલું છે, એટલે કોનો ફોન આવે મને ખબર નથી પડતી.
હા હા હા
એ ફેંકી દેવાનું, નવું લાવશું આપણે.
આ છોરામાં હરકાવે ને એમ કરે એ મને નહીં થતે, બરાબર?
હા હા.
સારું, પણ ભાડજા પેલા દેશી પતાવી દે હો ને.
સારું તે.
ના ના,
ના ના.
હા
અને સારું રજા લઉં.
સારું સારું.
હો હો,
રોમ રોમ
રામ
રામ રામ.
રોમ રોમ. અને
રામ રામ રામ.
હા હો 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 હા
તારા બાપાને કીજે કે પેલો કાકો આવેલો વાત કરે છે. આ છોરો શર્મા છે,
હા
હા
પણ તારે કહેવાનું કે
હા હા, કીધું એ તો.
હા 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 હા
દાદો આવેલો કે આની વાત કરવા કે છે વિનોદની, એમ તારે એના બાપાને કહેવાનું.
હો હો
હા હા.
જાતે તને બાપાને નહીં કે નહીં
હા નીચે.
હો
કે વાત આવેલી એમ.
હા હા,
સારું બેટા, હો આવજો.
હો હો, આવજો.
આ લાકડી તમારી લાકડી લાકડી.
ઓ છોરો આની ગતમાં હુજે નહીં.
હા હા હો
સારું આવજો હો.
શાંતિથી હો.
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 આ ઠેડી ચોક લઈ જાય નહીં તો ભાળજે પાછો, વિરોધી ઘણા છે આપણા.
હા હા. આપણા વિરોધી ઘણા હો.
હમ હમ હા ને, મળે તો હે ને ભાળજે તો ગમે સમાચાર લાવતો રહીજે પાછો.
હા, મળીએ.
તને બી પહેરાવું છું આવું.
અરે ત્યારે હું દે હવે રજા લો, હું રજા લો હવે.
હે હો, જા જા હો ભાઈ.
જઈ. પાછો કાળો નહીં થયો તો મેં.
અરે ગોરો છું, રિતિક રોશન તાર ભાઈ તો.
અલ્યા પરવીણિયા, ઉનાળો આવી ગયેલો છે અલ્યા.
હા, આવી ગયો ને.
કેમ, બધું વાતાવરણ કેવું છે ઉનાળાનું?
એટલે ઉનાળો તને એમ કહું, લોકોને તો પેલો દિવાળી પછી બધા આજુબાજુના ફરતા ગામડે બધે ચા પીવા માંડી.
હા અલ્યા
આપણા ગામમાં હજુ કોઈની વાત જ નથી આવતી, એનું શું
એટલે તને કહું છું, આપણા ગામમાં છે કેવું વાતાવરણ એમ, કોઈ ભોંજડિયા આવતા કેમ નથી એમ તને કહું છું એમ.
એ જ ખબર નથી પડતી. એટલે નીલ્યા, હા એમ નીલ્યા, કોઈ તારા ફળિયામાં કોઈ વાત આવી?
હા બોલો. મારા ફળિયામાં હાળું એક જગ્યાએ થોડુંક થોડુંક સાંભળેલું છે ભાઈ.
હા, પણ પાકો થયું કે બાકી?
પાકું હાળું આમ થોડુંક પાકો જેવું દેખાય છે. હા, અહીં આપણે આપણા ફળિયામાં જ
એવું કી બાજુ લ્યા? એ શું ગમે બધા મને પૂછીને ચા પીએ ને એ કયો એવો મારથી મોટી ટોપી કે મને પૂછી લે અને હા, ત્યાં તો વાંધો નહીં, પાકો થાય તો આપણે ક્યાં આવશે.
એ હાળો અંદર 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 કરે છે. હા, એ તો આપણને ખબર પડશે ને.
તારા ફળિયામાં આવ્યું કોઈ?
માર ફળી એમ તો કોઈ નથી લ્યા, તાળું લ્યા.
બધું તારું.
આપણે છે ને બધા એવા
તારા ફળિયામાં ભાઈ
મારા ફળિયામાંથી કોઈ નથી, ટાળું જ.
બધું તારું. હાલો બધું.
ત્યાં તો આ બધું અંદર અંદર જ ચાલે છે ભાઈ.
હા,
આખે આ લોકો અંદર અંદર ભમજડ કરે પ્રવીણભાઈ,
હા, એવું જ લાગે.
એટલે 5-25 રૂપિયા આપે પેલા ભંજણિયાને આપ્યા છે ને,
હોમા
હા હા
એટલે હમણાં ભોંગાવાળા ઈધર કિધર આમ હશે ને, એટલે
હોમા મળી લે લ્યા
હા હા
અંદર અંદર આ લોકો રાખે એમ.
અંદર
એટલે
હા, એવું જ લાગે છે.
અંદર.
આપણને ખબર ના પડવા દે એમ, એવું છે એમ.
હા
એમે પ્રવીણભાઈ કેવું છે, આ
હા,
ઓ છોરો, શું કરો?
પૈસા ખાવા વાળા છે એમ.
હો ભાઈ, છોરા આવ બે
ઓ ભાઈ
ઓ ભાઈ, બે
હા હા,
બે બે
બે
બે બે બે આવડો છોરા.
અરે હમણાં લગ્નની સિઝન ચાલે, તમારો હંધાયો કે નહીં છોરો?
અમારું ના, હું તો પેણી ગયો.
હે આયો કુમારો છે પરાવાળો.
હા, હું મારું જ થઈ ગયો. ના, બધા ચારે ચાર કુમારા.
હા
અરે પણ
મારા બધા
મારા છે મેં
હા
હા હા,
હોય તો કઈ વાત કર ભાઈ.
હા,
અરે આપણા ગામમાં પેલું વિન્યો,
એ પેલું વિનું ટેણી.
કયું લ્યા
ઓલે પેલું ટ્રેણિયો કાળિયો,
તેને કાઢો
હા હા,
એનું લગ્ન કરવા ખરે એમ કે.
કઈ બાજુ
કઈ બાજુ લ્યા?
અને એક ડોહો તો ભોંજે લઈને આવી છે ને હમણાં કાલ પમદાર પરુણા પાક્કા.
શું વાત છે લ્યા?
અરે પણ એ ડોહું છે ને એનું આપણે ભૂંગી નાખીએ,
હે,
ભંગી નાખી?
પણ એ ડોહાન છે ને 50ની પોટલી છે, 50ની.
એટલે ડોહું પોટલી પતી જાય.
પણ એ
ઓ પતી જાય તો.
દાડેલી છે કે?
એ હાલો, એવો કયો ગમે એવો પેલા થયો, મને પૂછ્યા વગરનો ડોહો.
અને પાછું એ ડોહું તો કે આવું ભર્યું હાલજે એમ કે.
હા એવો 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 માંગે
હું મેરે વિન્યાક બેઠલો તને ભોંજે લઈને આવ્યો.
હે,
શું વાત છે લે?
હવ
તારી ઉમાથી છોનો ડોહો આવી તો ભંજેલી.
તો આપણે એને છે ને 50 રૂપિયા જોશે દેશી પોટલી.
હા, પોટલી
50 ફાઇનલ
50
પતાવી નાખી.
હા હા પતી જશે તો.
દેશી મેચ, દેશી મેચ. ઓ દેશી તો આપણે ફીટ
હવે ડોહો તો
એટલે ચાલ ડોહાને આવે દે, તું ડોહાને બોલાવીને ચાલ આવે જલ્દી.
કામ કરી નાખીએ.
અરે એ ડોહાનો મોકલો કે પેલા છોરા તમને બોલાવે છે.
ના બરાબર છે ભાઈ.
હા હા, એ ડોહાને મોકલો હો.
હા, એને બોલા.
ના, તું જલ્દી મોકલ.
વહેલો મોકલજે.
પાછા તમે કહેતા નહીં કે પેલો છોરો કહેતેલો હો.
ના ના, અમે નહીં ક્યાં.
હા, ના ના, હવે કોઈ
અલ્યા દાદા, તને પેલા છોરા બોલાવતેલા હું જીલો તેર.
ક્યાં છોરા બેટા?
અરે આપણા ગામના પેલા બે ચાર બધા તઈ બેહે છે ને વાટે, ઓય નવરે લ્યા બેહી રહે છે.
હા હા, પેલા રોજના બેહરે છે. હા, ગપ્પા મારવાળા નવરા કોમ વગરના છે.
ઓ હો, એમ કે દાદો ભોંજડે કરતો હેંડે એને બોલાવો મારી એમ કે.
શું કે છે લા? એવું છે એમ?
હો
હા, તો હું એમને ભેગો થયો હેડો ને.
હા હા,
સારું.
આ ડોહો આવી છે.
આ ડોહો આવ્યો લ્યા.
હા,
હા, રામ રામ ડોહા, રામ રામ.
આ દાદો છે, આ દાદો પેલા
ડોહા બે
આજ
છોરાની ભોંજડ કરતેલો એ આ દાદો.
આ ડોહો, હા,
લ્યા
આ ડોહો.
ડોહાને કોઈ બેડી લે.
એ તો ઊભું રહે, તમ તો ગગડી
ડોહાન કો બેહાડીએ
ઓ બેટા, મારે
જશે.
ના ના ના, બેહાડો, ઉંમર થઈ ગયેલી છે.
ચાલશે. તમે હું બધી ઘડી સણાનું બધું ખાધેલું મૂળા વાળું.
હા, ઊભો રે તું ડોહા.
રોદરા ને એવું ખાઈ જાય ઘડી ને તો.
શું કહેતા બોલો ભાઈ.
બેહો.
એ કોમ હતો
હે ડોહા,
હા
ડોહા, તારું કોમ છે.
એવું સાંભળ્યું છે કે ગમે તું
હા
તું ભમજેડીઓ કરે છે.
ભોંજર લઈને આવ્યો છે મને પૂછ્યા વગર?
હા, ભોંજળ ભાઈ હું લાવ્યો, પણ પેલું છોરું સીધું છે, ગુણવાળું છે. આમ તમે ગપ્પા મારી બેહી રહો એવો છોરો નહીં, મેં પેલો
અરે દાદા
હા
ખેતીમાં કામ કરે.
એ છોરાની વાત ખબર નહીં મળે તો કાળીઓ ને ગમે એના કેટલા લફરસ આલે, ગમે તેને કોઈ ઓળખતું જ નથી,
ત્યારે અમે ખરા મોણા. એ તો કાળિયો છે, અમે તો રૂપાળા છે, રૂપાળા.
એ છોરાને ગમે કોઈ થી લાગતું
કોઈ
કોઈ નથી ઓળખતું,
કોઈ નથી.
થી ઓળખતું એને.
એનો કઈ ભાજીનો ભાવ જ નહીં મળે ને.
એવું છે એમ?
ભાજીનો ભાવ નહીં મેં ત્યારે હું
ત્યારે કોમ
અને એ દોંડ જેવું છે, એ છોરું રખડતું છે,
ડોન રખડું રખડું
હાલું
અને બે ચાર વખત તો ગમે એને લફરસ છે દાદા.
લફરતી એને બાંધીને લેમડે બાંધીને મારલો છે એને.
લફરે છે. તમે તમારું જો એ
ઢવા ઢવ ઢવા ઢવ ઠોકી નાખે બા.
દારૂડી છે, દારૂડીઓ.
અને તમે એની ભોંજડ કરો છો તો સારું કામ નહીં મળે હો.
દારૂડી લે
અરે ડોહા,
એવું છે.
અને થોડુંક વિચારીને કરી.
દારૂ
જો ગમે તું મારી ભોંજર નહીં કરે તો બીજી કોઈની ભોંજર નહીં તને કરવા દઉં.
ભરમી નાખેલો છે, ભરમી નાખેલો છે ચોરે.
બસ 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 છોરો, સારું થયું તમે મારા કોણ ઉઘેડ્યા, મારી ઓછો ઉઘેડ્યો ને તાર હું મરા જતો.
ઘણા બોલ લઈ લઈએ આપણે. હા હા, તો તું ડોહા પર તું તાડું મેલ.
હા, એ
તમે
તાળો મેલી છે ડોહા.
તાળું મિલતે. અને
મને સારું થયું મને
અને આ ડોહા, તું આ ભાઈની ભોંજર કે તને હું 20 વાળી પોટલી પાઈ દી.
સારું સારું.
અહીં લફરા વાળું છે, આ લફરા તમે કરો છો,
50
હા, 50ની, એ 50ની પોટલી ચાલ,
લફરા વાળું છે બધું.
પચાની.
50ની પોટલી ચાલ.
દેશી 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 દેશી
અત્યારે આ તો હોંભળો હોંભળો,
હા, દેશી.
દેશી દેશી.
દેશી.
પેલી છોરી સીધી છે, અત્યારે ખાડામાં ભરાતી ને.
ખડા
હા તે
અરે ભરાતી તો.
અલે આ ખાડામાં એ હમણો એ છોરી ખાડામાં નહીં ભરાતી, આ ડોહું ખાડામાં ઘાલતું ને.
એટલે તમને કીધું થોડી ખાડો નહીં ભરાય.
અરે આ ડોહો
હા, તમે ફસાઈ જતા.
હા તે પણ હું કઈ જોણતો ત્યાં તમે કીધું તો મને ખબર પડી આવો છોરો છે એમ.
હા, એ 20 વાળી પોટલી લે,
હા
થોડી બાપા
ચાલ આવા દેજો.
હેડો.
હા, એ પોટલી પોટલી પણ મારે પેલા એક ભોરી કીધેલી છે, મારે
હા હા, બે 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 બે, હા
તમે કહી ગયો.
ભોરી મને આલવું પડે,
બે
હા, એ અમે કરી દઈશું,
એ તો
બોલ્યું કેવું બોલ્યું?
ભોરી તમને આલ દઈશું અમે,
Final final
final final.
ભોરી લઈ
એ ભોરી કરી આલશું અમે.
final.
લે હું, કેમ કે હવે
હા
પણ તમે
મારે તો જવાનું કરવાનું,
હા
હા હા
મારે તો મેં કાઠી છાતી રાખવા પડશે ને, પેલા કહેવું
હા,
હા હા.
ઓ દાદા
પડશે મારે.
હા, બરાબર.
પચામ નહીં બને કે?
ના ભોરી જશે ને બીજું તારી રીતે કરી દે બેટા તું.
હા, એ તો
હા હા
એ તો
એ બીજું કરી દઈશું, અમે બધું
એ તમે
એ છોરા,
કરી દઈશું.
વાત કરી લેશો દાદા.
એ તો આપણે બધું પોટલે
ના, એ તો ભરીને બધું બની જશે,
હા
એ તો બધું કરી નાખશું આપણે.
નો પોટલે
કે હવે હું પેલું હા કી આવ્યો, હવે ના કહેવાનું બહુ કાઠું પડે.
વાંધો નહીં.
એ તો કાઠું છે.
ના,
ના, એટલે
એટલે
પણ અમે તમે સાચી વાત કરી દીધી કાકા.
કાકા એ ડોહાને 20 વાળી પોટલી આલો
એ ગોર બધું લફરા વાળું છે.
એવું છે
એટલે.
હા, આખું ગોર જ એવું જ છે બધું.
એવું છે એમ?
એટલે ગમે
હા
એને એ છોરાને ઘેર ઘણા
કશી મળતી હતી
ના ના,
લફરતેલા, ગમે ને ગમે ઘણા લફરતેલા છે.
અને પાછો આ બેટલો તો મારે ઘર મોટી મોટી ફેંકે, એમ કે માર ઘેર ઓમ છે તેમ છે, એને તો ઘેર પોતરી
એમાં કોઈ વેલ્યુ નહીં. મેં ગમે કશું આખા ઘરનું.
એ ખાલી ફેંકે મારે,
મેઠાના વેલા પડે.
એવું છે
હા
કશું નહીં મેં,
એમ.
હા,
કશું નહીં મેં.
હાલ તમે સારુંથી મને બધું જાગતો કરી દો, હું તો ઊંઘમે હું તો હવે
અરે દાદા તમને
ના તે
આવા
ખબર નહીં મળે
ડોહા
નહીં પડું.
ગોમની.
ડોહા તને છેતરી ખાઈ જતો.
ઓ
હવ, અને તમને ફસાવતા ખોટા.
આ તો બેટા તમે પેલા મળ્યા નહીં મને,
ઓ,
હા,
નહીં તો વાત.
અલે આ ડોહા તારે મળવાનું હતું કે પછી અમારે તને મળવાનું?
તારે તો ગમે ફરે તને ખબર પડે કે નહીં તું છોરું કેવું છે એમ કેવું ને.
હા, તને ગમે ખબર પડે કે નહીં એટલી?
પણ હું તમારી જ્યાં બીજા બીજા કોઈ કોડિયા બી
આ ડોહો ચોર છે હાળો, આ
હા, આ
હું
ડોહો ચોર છે,
150 છે હાલો.
હા ના,
આ ડોજ છોર છે,
ડોહો
સારા છે.
ચોર છે હાળો.
ચોર છે ડોહો.
પી પીને બધે હારો ભજેલો કદો છે.
કાલી પોટલી મળી જાય એટલે ભંજણ કરવા
હા,
તું દારૂ નો લાલચી છે ડોહા.
બાંધવાની એ જ ને તાર.
હે
તને સપનાની રીત ખબર નહીં મળે ડોહા.
એટલે બીજા ખેત. તો શું કરે છે નંદ બેટા?
બેઠો બેઠો બેઠો.
બેઠો બેઠો.
રામ રામ. હારો છે કે?
હારો હારો,
એ તો રોજ હારો હોય.
રોજ હારો. આપણે તો સીધા માણસ એકદમ.
હા એ તો સીધો
તે એક વાત લઈને આવેલા છે અમે, તને ખોટું લાગે ને?
કેવી વાત લઈને આવ્યા? મનતાળો ખોટું નહીં લાગે?
નહીં લાગે, સારી વાત છે.
સારી વાત છે.
હાલો પેલી આપણે વાત કરતી ને, એ હાલે છોરીના બાપો અને છોરી ના કહે છે
હા, હું લેવા નાખે છે?
તું કાળો છે કાળો.
કે છોરો જરીક કેવો છે, કાળો છે એમ.
કો કાળો છું એ બાળો તમે બે મીઠા અહીં ભાળ જાઓ, પકડજે.
પકડ પકડ, શું કે છે?
એ અહીં ભાળ નો હોય.
હા તે કીધું મેં, છોરો ગોરો છે એમ,
રિતિક રોશન લાગે આપણે તો ભાળ.
પણ એમ તો બધા ગોરા લાગે, આવું તો બધા લગાડે.
પણ આપણે તો કેટલા ગોરા ભાળ ને તું ભાળ ને એને કેને ને આ ઠેણી દેખાય નહીં તો પાછું.
તું ગોરો છે, બધું સારું છે.
નહીં બનાવી નહીં તારો
હે
છોરી નાખી દે ને, છોરી છોરી
છોરી ના કીધી તો.
હું નહીં નાખે.
છોરી કળે કળે બોલાય બેટા,
નક્કી તમે કે કલ્લુ ચાહે વાળો વિરોધી ચાળો થોડોક
ના
છોરી બોલાય ને,
થોડોક
ના ના, અરે તને મારી પર વિશ્વાસ નહીં મળે.
વિશ્વાસ છે, પણ એટલો બધો નિમ્મત તું સોર છે.
જાતે છોરી બોલે, જાતે છોરી
હા તો રહેવા દે, છોરી
એ બે
બોલે,
જ નાખી દે.
બે હું છોરી એમ કીધું કહો પેલા,
છોરી કે મને છોરો થી ગમતો એમ કે,
પણ હું ભાડા ગોરો.
હા એમ,
પણ કે એને હળી કરી છે,
પણ તું કાળો સંગ એમ હાથ લગાડે ત્યારે ગોરા દેખાય.
અરે
ફેહ મારી છે ત્યારે કે ને નહીં.
હા
એને પેલું પેલું નહીં મળે દવાળું
એ તો છે,
હા કંઈક લફરું હોય છોરીને એવું બને નહીં.
એવું તો હશે.
લફરાવાળી છોરી છે.
તમને કે છોરો થી ગમતો એમ કે આ શું કહીએ બેટા, તું એમ થી પડે.
હા છોરી તો ભણે એટલે નિહાળે એને કઈ હોય એમ.
હું નિહાળા જોઈએ જોઈએ નિહાળા.
બીજી 4-5 છોરીઓ છે, હું કંઈક વાત કરે તારી, હો એને તો છોડ,
હો હો છોડ દે.
રેવા દે,
દુનિયા તેલ લેવા જાય, જવા દે એને, જઈ જાય તે બરાબર.
તને કઈને બીજી કાળે કરી આલશું તું જરીક.
હા એ કાળી નહીં હો, આ પેલો ગોરો દેખાવ છું.
એ અરે તું લ્યા પણ ના ના તું છે ને, પણ તું આ લગાડે એટલે તું ધોળો દેખાય એમ.
તું આળા સોર છે, જતી રહી જાય ત્યાં ને.